એટલે તું બાબરા ફાબરા બધો આવી રહ્યું.
હા, અરે મસ્ત સોટી જાય છે.
સોટી જવાના શીખર સારું. ન તો પૈસા પરથી તાર ભરવાના.
રણુજા જવાના. આમ સોંપ્યો તો બોથો તે બધો તૈયાર થઈ ગયો છે. હવે જો ના થયો હોય ને એ કણ સોંપી દઈએ પણ ચાલુ. હા ગાઈસ, તો સોંપવાનો બોથો ચાલુ કરીએ છીએ. કટિંગ થઈ ગયો છે, આટલો બાકી છે. આવી રીતે સોંપીએ ને તો ફટ દે તો ઉનાળામાં હડવાનું તૈયાર.
તૈયાર.
ઉનાળામાં બતાવશું તો મને કશી રીતે સોંપે પોતે કેવો છે એ. ફટાફટ સોંપાઈ જાય.
તાર પપ્પા કે તઈ બાકી સોંપો, હું નેર પર સોંપી દઉં.
હા, થોડો ઊંડો ખાડો કર નકર નહીં આવે.
ના ના, એ તો કમ્પ્લીટ થઈ દાડા. અરે થયું મુલાડું છે, કેમ ના થાય? જુઓ, થયો ને થયો.
એ તો સર આટલા લાય, આટલા આ આપણું ફેદીમાં.
આમાં.
આ ફેદીમાં નહીં તો ના, એ તો સર લાઈન આખી.
નહીં.
મને નહીં યાર, એ લાઈનમાં નહીં.
આ લાઈને નહીં.
એ તો નહીં તાર પાછળ.
ઊભો નહીં.
અરે યાર, એ લાઈનમાં ડોમા કાણા પછી ડોમું વાળવા છે રીતે લ્યા. ડોમું તો વાળવું પડશે કે?
ત્યાં હવે તારે તારું છો અબ્બો થો.
કેવું છે શાકભાજી ફુલેવર? ઓહો, મસ્ત શાક છે. આટલું બધું મોટું શાક છે. એના ગયા દાળ બાટી.
કર્યાવાના. નહીં તારા કોઈ નહીં.
તુલસી સાસ કોળાર છે, હંતોણી છે સાસ લે તો તુલસી આવી સાસ લઈને.
એટલે તું બાબરા ફાબરા બધો.
લીધી તું વર્ષના બાજુ ભરા રે, રેશમી રૂમાલો વાળા, હાથે રૂમાલ, કોટે ઘડિયાળ.